અને ત્યાંના મુસલમાનો એવા કે હિંગળાજની યાત્રા કરવા માટે જે પણ કોઈ સનાતની આવે, જે પણ કોઈ હિન્દુનો દીકરો આવે ને, પોતે એને વટલાવાનું કામ કરે, વટલાવાનો ધંધો કરે. સત્ય ઘટનાનો બાપુ પ્રસંગ. એક હાથમાં પિયાલો લે અને એ પિયાલો એ ભક્તને પાવામાં આવે. આ બધી વાતની ઓગડનાથ બાપુને ખબર કે આ નગર ઠઠ્ઠા શહેરમાં આજે મુસ્લિમ પરગણું છે, બિરાદરી છે, ત્યાંના મુસલમાનો હિન્દુઓને વટલાવાનું કામ કરે. અને ઓગડનાથજી બાપુ જાણી જોઈ અને નગર ઠઠ્ઠામાં પ્રવેશ કરે, પોતાનો પગ મૂકે ત્યાં તો મુસ્લિમોના પીરને એ બધા એમના ભેગા થઈ હાથમાં પિયાલો લઈ અને ઓગડનાથજી બાપુની પાસે આવે કે જો તમારે દર્શન કરવા જવું હોય ને તો આ પિયાલો પીવો પડે. અને ભગવા ભેખ ધારણ કરેલો મહાત્મા એમ કહેવાય કે બધાયના હામી દ્રષ્ટિ નાખે કે પિયાલામાં છે શું? અને એ દિવસે મુસલમાનો એટલું કીધું કે બાપુ, પિયાલામાં જે પણ કાંઈ હોય એ તમારે પીવું પડશે. અને તે દિવસે ઓગડનાથજી મહારાજ સડાપ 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 ડગલા ભરતા એ જે પીરોની જમાત બેઠેલી હતી ત્યાં ગયા. અને ત્યાં એમને કોઈ કે દાનમાં દક્ષિણામાં કેટલાય જવ દીધેલા, એ જવનો આખો ઢગલો કરીને બધાય મુસલમાનો બેઠા. અને હામે આંગળી કરીને ઓગડનાથજી બાપુએ કીધું કે હામે આ ઢગલો પડ્યો છે ને સાનો છે? તે દિવસે મુસલમાનો બોલ્યા કે એ તો જવ પડ્યા છે. ઓગડનાથજી બાપુ એ જવના ઢગલામાંથી મુઠ્ઠી ભરી અને મુઠ્ઠી ભરીને આમ જોયું. અને એ દિવસે મુસલમાનોને પાકિસ્તાનમાં કીધું તું કે ભલા માણસ, આવું ખોટું હું કામ બોલો છો કે જવ છે? કે જવ છે બાપુ. કે આ તો જવ નથી, આ તો પથ્થર છે, પથ્થર. બધાય મુસલમાનોને વિશ્વાસ ન આવ્યો હોય, પોતાના આંગણામાં પડેલા જવના ઢગલાની આગળ નજર નાખી. એક બે માણસે આમ કહેવાય મુઠ્ઠીમાં ઉપાડીને આમ જોવે, તઈ તો હાચુકલી અમને ખબર પડી કે આ તો જવ નથી, પથ્થર છે. અમુક અમુક માની ગયા કે આ કંઈક જે બાવાના વેશમાં છે ને, આપણે માનીએ એ નથી, આ તો કોઈક સિદ્ધ મહાત્મા, સિદ્ધ યોગી છે. કોઈક માણસો માન્યા નહીં, હાથમાં પિયાલો લઈને આવ્યા ને કે પથ્થર હોય કે જવ હોય, આ પિયાલો તો તમારે પીવો પડશે. અને પોતાની ઝોળીમાંથી ખપ્પર કાઢી અને એક ખપ્પર ધરીને એટલું કીધું કે લાવો પિયાલામાં જે પણ કોઈ હોય. અને પિયાલો ખપ્પરમાં ઊંધો વાળ્યો અને પિયાલામાં સાહેબ જે પણ કાંઈ હતું ને એમાંથી ધોળી ધારા વહેતું, એ દૂધ બની અને ખપ્પરના અંદર સમર્પિત થયું ને ખપ્પર લઈને ઓગડનાથજી બાપુ પલાઠી વાળીને બેહી ગયા અને બે પગની વચ્ચે પલાઠીમાં પોતાની એક ચપટી નાખી, એમાંથી અગ્નિ પ્રજ્વલિત કર્યો, એ દૂધને ગરમ કર્યું. આ બધાય મુસલમાનો એમના જે પીર હતા ને બધું જોઈ રહ્યા કે આ મહાત્મા કંઈક અલગ છે. એ પિયાલામાં જે દીધું તું એ કંઈક અલગ હતું ને ખપ્પરમાં કંઈક ગયું ને એ કંઈક અલગ છે સાહેબ. એ પોતાના પગનો ચૂલો બનાવી એ દૂધને ગરમ કરી અને આમાંથી પ્રસાદી સ્વરૂપે એમ કહેવાય કે ચરણામૃત સ્વરૂપે એ બધાય પીરોને ને મુસલમાનોને એક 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 ટીમ્પુ ગયું ને ત્યાર તો મુસલમાનોના હાથમાં એ પ્રસાદ આવી, મુસલમાનોએ પ્રસાદ ચાખી, પણ જીભના ટેરવા ઉપર ગઈ ને બ્રહ્માંડ સુધી ગઈ, ત્યાં તો પોતાના અંતરના નાભીના અને હૃદયના એમ કહેવાય દરવાજા ખુલી ગયા હોય ને સાહેબ, એક એક પીર બધાય એ દિવસે પાકિસ્તાનના અંદર ગડગડતી દોટ મૂકી અને ઓગડનાથજી બાપુના ચરણમાં આવીને પડી ગયા હતા કે બાપુ, અમે કોઈ પીર નથી, અમે કોઈ પૈગંબર નથી, દુનિયામાં મોટામાં મોટો પીર હોય તો એ મારો ઓગડો તું છે હો બાપ, તું ઓગડો છે સાહેબ. આજ પણ નગર ઠઠ્ઠામાં કદાચ તમે જે દર્શન કરવા માટે જાઓ ને, એ દિવસે બધાએ એવું કીધું હતું કે બાપુ, તમે અહીંયા આવ્યા એનું કાંઈક અમને પ્રમાણ દેતા જાઓ. અને તે દિવસે ઓગડનાથ બાપુ એટલું કીધું હતું કે આ જે જવના પથ્થર કર્યા છે ને, આવા જ પથ્થર ત્યાં ઠુમરા કહેવાય છે, ક્યારેક નગર ઠઠ્ઠા પાકિસ્તાનમાં છે, કે આ પથ્થરના જવ તમારા નગરમાંથી કોઈ દી ખૂટશે નહીં. અને જે પણ કોઈ હિંગળાજની જાત્રા કરવા માટે આવે, એનું દર્શન કરવા માટે આવે અને આ ઠુમરાની જો માળા બનાવીને પહેરે ને, તો એના પેઢી દર પેઢીમાં ભવો ભવના પાપ હોય ને બધા ભાગીને ભૂકો થઈ જાય. આજ પણ તમે દર્શન કરવા માટે જાઓ તો એ ઠુમરા નામનો એક પથ્થર છે જે ઓગડનાથજી બાપુએ પાકિસ્તાનમાં જવમાંથી બનાવ્યો. તમે એના ઉપર લાકડી મારી દો તો એ પથ્થર તૂટે નહીં બાપુ, પણ એમાં હોય જો પરોવી દો ને હોય તો એમાં હોયથી કાણું પડી જાય, એની કંઠી બાંધી શકાય એવો પથ્થર. સલેમ કોટના અંદર એક 70 વર્ષના લવાણો, માધવ એનું નામ, આ 70 વર્ષનો માણસ એ ઓગડનાથજી બાપુ જ્યારે હાલતા હાલતા ગયા એના ચરણમાં પડી ગયો. શેર માટીની ખોટ હતી બાપુ, 70-70 વર્ષના વાણા વાઈ ગયેલા. ઓગડનાથજી બાપુનો એક પંજો એના માથ ઉપર પડી ગયો ને 70 વર્ષે પારણા બંધાવેલા પાકિસ્તાનમાં. આજ ત્યાં પણ પગલાની સ્થાપના સલેમ કોટમાં ઓગડનાથજી બાપુની કરેલી છે. કેટલા ઉજળા ઇતિહાસો. હું ઉત્તર ગુજરાતનો છું ને મને જ્યારે સમય મળે ને ત્યારે હું ઉત્તર ગુજરાતનું થોડું સાહિત્ય જોઉં. શ્રીમાન ઝવેરચંદ મેઘાણી, એમને 70-80 વર્ષ પહેલા સૌરાષ્ટ્રની રસધાર લખી સાહેબ. કાઠિયાવાડની લોકવાર્તાઓ લખી. એવા સુરવીરો, એવા સંતો, એવી સતીઓ, એવા જતીઓ અને એટલા ઇતિહાસ. વંદન છે ઇતિહાસને, તમામ સુરવીરોને વંદન છે. પણ હું ઉત્તર ગુજરાતનો છું ને સાહેબ, મને એમ થાય કે એટલા સુરવીરોમાં એક પણ નામ મારા ઉત્તર ગુજરાતનું નથી. 500 વર્ષ પહેલા લખાયેલો કીર્તિ કૌમુદી ગ્રંથ, અરે 700 વર્ષ પહેલા એક ભૂદેવના સુવર્ણ અક્ષરે લખાયેલું સરસ્વતી પુરાણ. એક નાનકડી વાર્તા કહું કે વીર ધવલ વાઘેલો એ પાટણની ગાદી ઉપર જેદી એમનું શાસન તપે સાહેબ, કેટલા ઉજળા ઇતિહાસો આ ઉત્તર ગુજરાતની ધરતીમાં, પણ આ બધા ઇતિહાસો ધરતીમાં ધરબાઈને પડ્યા છે ને, એનું દુઃખ લાગે ક્યારેક આ સ્ટેજ ઉપર બેહીએ ને.